રમે હે, એને એમ કે હુઈ જા હે, અને છોકરી કઈ હુતી નથી કા.
Audio Jungle.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશો? ફરીવાર એક નવો વિડીયો લઈને આવતા રહ્યા આપણે. એટલે કે હમણાં બે દીથી આપણે ટુકડા વિડીયો મેકતા હતા અને આપણે ભાઈના લગ્ન હતા, એટલે કે આપણી ભાઈમાં ટાઈમ નહોતો અને લગ્નમાં આપણે પડ્યા હતા બે દી થયા. એટલે કે અંજુ જો લગ્નમાં પડી હતી અને આપણે આપણી છોકરીનું નામ પાડી દીધું છે. એટલે કે નામ હું પાડ્યું છે એ આપણે અગલા વિડીયોમાં બતાવીશી. અને આજે તો અત્યારે તો જુઓ તમે વાડીએ આપણે હી અને ઘઉંમાં આપણે પાણી વારવાનું છે. એટલે આ આપણા બધા ઘઉં છે, એટલે ઘઉંમાં આજે તો છેલ્લું પાણ છે, એટલે પાવાનું છે. ને હજી તો આપણે જો 8 ને વાગે આપણે પાણી આવી ગયું, એટલે કે પાવર આવ્યો તો 8 વાગે, એટલે મોટરું બોટરું ચાલુ કરીને અને આપણે મીંડા પાણી વારવા જો. અને ભાઈ લગ્નમાં તો એવા બધા થાકી ગયા હતા કે વાત જવા દ્યો, હમણાં તો નીંદર જ આવે છે લગ્નમાં તો. ભાઈના લગ્ન હતા એટલે થાકી ગયા હતા. કાયમ વિડીયો આપણે અપલોડ કરવાનું કરશી અને અંજુને આપણે કહીએ કે વિડીયો બનાવે. એટલે કે અત્યારે તો આપણે જો ઘઉંમાં પાણી વારવાનું અને ઘઉં આપણે જો હવે પાકવા આવ્યા છે, એટલે થોડાક હવે છેલ્લું પાણ છે એવું ઘઉંમાં એવું લાગે. ને એક બાજુ ઘઉં પાકી ગયા છે, એટલે પવન હોય ને એટલે ઢરી જાય, એટલે આપણે પાવામાં થોડીક નિરાંત રાખી. એટલે આજ પવન હતો નહીં ને એટલે આપણે પાઈ દીધા છે, એટલે આજે આપણે પાણી ચાલુ કર્યું છે. અને જો ટુડેરે વીણી લીધી છે ને કંઈક ટુડે પાકી ગઈ. આ તો આપણી ચૂંદડી છે. અને હા, તો હવે હાલો આપણે છે ને પાણી વારી અને ઘઉં જુઓ થોડા થોડા નમી જાય છે. એટલે કે હમણાં તો લગ્નમાં પડ્યા હતા અને લગ્નમાં તો ભાઈ ધોમ હમણાં તો વાત જવા દ્યો, લગ્ન ગાળો છે અને થોડીક ગરમી બરે છે અને એટલે એવું લાગે કે શરદી બરદી થઈ જાય છે, પણ હવે જોઈએ હવે કે શું થાય છે. આજ તો ભાઈ બહુ થાકડો લાગી ગયો લગ્ન જો. ઘરે આવતા રહીએ છીએ આપણે અને તો મારી છોકરી પણ સૂઈ ગઈ છે અને અંજુ અત્યારે છે ને રાંધે છે. અને એટલે આપણે જો હુઈ ગયો ભગીરથ, અમારી બગડી હુઈ ગઈ છે, હતી ને એ હુઈ ગઈ છે અને અંજુ રાંધે છે.
રોટલા બનાવે. લગ્ન પૂરા થઈ ગયા પણ રોટલા ખૂટ્યા નથી. જો, અને ઓલા ભાઈનો સામાન આમાં ગોઠવાઈ ગયો છે. હવે તો આ રોટલા ને એવું કરે છે કા?
હવ, લાડવા ખાઈ, મિષ્ટાન ખાઈ ખાઈને થાકી ગયા, શાક ને રોટલા બનાવવા તો પડે ને.
શાકના રોટલા અને હજી આમાં ગાંઠિયા ને એવું ભર્યું છે કાંઈક કા?
હા.
આવું બધું છે. જો, આ ઘોડિયામાં ઈ જ કે શેઠાણી અમારે, મારી નાની હુતા હે. આપણો રૂમ સાફ થઈ ગયો ને કે ભૈરો તો ડૂસો. અને આમાં હે મોહનથાળ. અને અત્યારે તો આપણે ઘરે આવતા ગયા, એ બાટલો ને એવું ભરવા જવાનું હતું, એ ભરાય એવા. લગ્નની તો વાત જવા દો, બહુ મજા આવી લગ્નમાં પણ. આપણે ડીજે બીજે ને બધું હતું, એમાં થોડુંક વિડીયો આપણે નહોતા ઉતારી શક્યા, એટલે કે એમાં આપણે વિડીયો બનાવ્યો નથી. એમાં આપણે અત્યારથી આજથી વિડીયો ચાલુ કરી દીધેલો છે. એટલે કે અને તેડવા ગયા છે મારા મમ્મી મારા પપ્પા, અમારા વિશાલભાઈના ઘરનાને તેડવા ગયા છે, એટલે એ અત્યારે આવતા રહેવાના છે. અને હવે આપણે ઘરે હી તો વિડીયોમાં બનતા રહેજો, પણ મજા આવશે તમને વિડીયો જોવાની અમારો. તો હવે અંજુ જો રોટલા કરે છે, શાક, ને હવે હમણાં ખાવાનું થઈ જાય, એટલે આમાં બધા આવી જાય એટલે આપણે જમી લેવાનું છે. અને પછી આપણે આગળ તો એવું છે કે હજી થોડું ઘણું કામ બાકી છે, એટલે એવું બધું હાલે છે. અને ખેતરમાં વાડીએ આપણે બધો પાક થઈ ગયો છે, એટલે આપણે એ બધું પાણી વારવાને કાઢવા જવાનું છે. તો કઈ રીતના?
એક બીજું ગીત આવે, એક બીજું ગીત આવે, વિડીયો બનાવશે ને જો.
હું
એક ઓલું ગીત આવે છે, કેવું આવશે?
ક્યાં આવે છે?
સારું જ આવશે, સારું જ આવશે.
છોકરા રમે છે.
આમ આમ રાખીને આમ પછી આમ ઠુમક ઠુમક, પછી આમ રાખીને ઠીચુક ઠીચુક, પછી આમ રાખીને પછી આમ આમ આમ.
આ જીગલા.
ઓલું ગીત ગાવું આપણે.
અત્યારે જો મા દીકરી બે રમે, કેવી રમે.
કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી, દૂધી માછી દૂધી માછી ઝટ પહેરાવો બંડી, આ નાના કટા બટા તારક રમતા રમતા અડકો તડકો, મીઠો મીઠો મને જ લાગતો એ જ સવારનો તડકો, અહીંયા તો બસ ઠંડી ઠંડી અને બરફના ગામ, કોણે ફ્રીજ બનાવ્યું જેમાં નથી યુફનું નામ, ત્યાં દરવાજો ખુલ્યો લેવા માટે થાળી, મુરાભાઈએ ટમાટાને ટપક ટપલી મારી, દળદળ કરતું ગયું ટમેટું છેક ફ્રીજની બહાર,
અત્યારે કોઈ હે નહીં, બધે વયા ગયા, કોઈ મઢઈ ગયા ને કોઈ રખડવા ગયા. અમે ત્રણ જણા વહીતા, પણ આ મા દીકરી રમે છે જુઓ. છોકરા હા ટીગા.
હા,
બારીમાંથી સૂરજ જોયો નથી ખુશીનો પાર,
એની માં ગીત ગાય છે જો.
ત્યાં બે નાના કિરણ જોયા પાર કરીને ચરક, કહે ટમેટા રાજા પેરો મીઠો મીઠો તર્ક.
એની માં ગીત ગાયા, છોકરી રમે હે, એને એમ કે હુઈ જાહે, અને છોકરી કઈ હુતી નથી કા. જો એની હાલત જો, અને છોકરી જો એને રમવા જઈ અને એની માને એમ થાય કે હુરાવી દે કા.
ઉઠતી નથી મેરી ચોકડી, નીંદર કરી લીધી છે બપોરે.
તો આમ નીંદર કરી લીધી ને હજી એની માને હુરાવી. અત્યારે વાગ્યા કેટલા જોવો તમે, 6, 6:30 જેવું થઈ ગયું અને હજી આને હુરાવી.
ઉના જેવું ઓલા, હા ઉના જેવું બપોરે નીંદર કરી લીધી એટલે એમ કીધું બે भी सो नहीं रही हूँ, अपने आप को चाट कर रही हूँ. પછી શું આવે?
શું આવે?
પછી જો ધમાલ જો મચાના હે.
હે ધમાલ મચાના?
હા, એટલે તો મને નથી કામ કરવા દે કે પાહે બે હો. જો કેવી રમે, કેવી રમે, તો કેવી રમે, તો કેવી રમે. હમણાં જો બાઈને ફરી આમ કામ કરવા જાય ને ઉટાટી ઉપર થાય. તમે તો મારી છોકરીને માં કયું હક નથી લેવા દેતી, માં કયું આ માં કયું ક્યાંથી આવી ગયું, માં કયું.
તો હવે શું કહીશ હવે? કામ કરવું કે આને રાખવાની?
આને તમે રાખજો ને હું કામ કરું.
હા જોઈ કે
આવો આવો આવો,
ઘોડિયામાં નાખું તો હુવું નથી એને, અને રહીમાં જ રાખે.
બોલ તો દીકુ, આવો બોલ તો ખરી. હાલ ઊભી કરું, હાલ હાલ ઊભી કરું, આવ આવ કરજો બોલવાનું. ઉભા રહ્યો, ઉભા રહ્યો, મન ચોકલી ઊભી રે, માર ફોરમ છે ને ઊભી રે ને માર ફોરમ આમ જ એમ માર ફોરમ જો ઊભા રહી ગયા જો. હજી તો મહિના દીના જ થયા છે, તા તો ઊભા મીંડા, ઊભા ઊભા ટાટિયા મીંડા ખોડવા.
રામ.